કેમ છો મિત્રો, તમારા બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે તારીખ થઈ છે 25. ગઈકાલે બે એટલે 2 દિવસ વરસાદના કારણે આપણે લારી બંધ હતી. આજે તમને કહો ને, વરસાદનો માહોલ જુઓ, જરાય વરસાદ નથી. આ વાદળો છે પણ વરસાદ નથી, એટલે સારું છે. અને આજે મને લાગે છે ને કે આજે કસ્ટમરની ઘરાકી ખૂબ જ આવશે, કારણ કે જ્યારે શાકભાજી માર્કેટ લેવા ગયો ત્યારે બધું શાક માર્કેટ બધાનું ફિનિશ થઈ ગયું, એટલે ઘરાકી ખૂબ સારી હતી. તો મેં બી આજે આપણે ત્યાં પણ ઘરાકી સારી હોઈ શકે. તો બીજી વાત કરું તો અત્યારે 8:30 વાગી રહ્યા છે, 8:30, 8:20 થઈ છે. શાક માર્કેટથી શાક માર્કેટ બધું લઈ લીધું, ડીમાર્ટમાં આવ્યો, ડીમાર્ટે શોપિંગ થઈ ગઈ છે બધી. પછી બટાટા લીધું છે, બાકી બધું મસ્તી લઈ ગયો છે. અત્યારે ફટાફટ જાઉં છું ઘરે. ઘરે જઈને ફ્રેશ એવું થઈને ચા પીને ચટણી બનાવવા બેસવાનો છું. અને 2 દિવસ તો તમને કહો ને, 2 દિવસ મને ચા એમ 10 દિવસ જેવા લાગે, કારણ કે પેલું શું રોજ આદત છે ને ત્યાં લારીએ જવાની, ઘરે કંટાળી ગયો બોલો 2 દિવસો કે ક્યારે જાઉં લારીએ, ક્યારે જાઉં લારીએ. તો ફાઇનલી આજે આપણે લારી ચાલુ કરવાના છે, તો જોઈએ આજે કેવો બિઝનેસ થાય છે, કેવો રિસ્પોન્સ મળે છે આજે આપણને. તો બાકી તો છે જ આપણું આ. તો ચલો જઈએ ઘરે ફટાફટ ને કામકાજ શરૂ કરીએ. એ પહેલાં મેં કામ કરજો, વિડીયો બનાવવા હોય ને તો વિડીયોને એકવાર લાઈક કરી કરજો, પૂરેપૂરો જોજો, પસંદ આવે કોમેન્ટ કરજો કે સજેશન આપજો મને. અને હા, આપણે ફેસબુક પર બી છે અને ઇન્સ્ટાગ્રામ પર છે, એ તમે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો એક જ જઈને એને ફોલો કરી કરજો. તો ચલો જઈએ ઘરે, ફટાફટ કામકાજ શરૂ કરીએ. આ રહ્યું આપણે મટીરિયલ લીધું છે તે બધું. તો અત્યારે વાગ્યા છે 10:30, ચટણી બની ગઈ છે, ચા નાસ્તો થઈ ગયો છે. તમે ચટણી બતાવી દો. જો આ રહી બે ડબ્બા અને આ એક કયું જૈન, આ જૈન ચટણી, આપણે જૈન ચટણી છે, આ બે રેગ્યુલર છે. તો પછી ચાલો ફટાફટ નાહીને એકદમ ફ્રેશ થઈ ગયા, પછી પાછો બધું લારીનો સામાન રેડી કરવા બેસી જઈશ. તો તમને મળીશ અહીંયા પછી. તો અત્યારે વાગ્યા છે બપોરના 1 વાગ્યો છે. બધું સાહેબને સ્કૂલે મૂકીને આવી ગયો છું. સાયકલ સ્કૂલ સાયકલ લઈને ગયેલી એટલે લેવા નહીં ગયો અને બધું કામકાજ થઈ ગયું છે. અત્યારે બેસા જમવા માટે. જમવામાં જો પગીરા છે, ભાખરી છે, મરચાં છે અને બટાકાના ચિપ્સ છે. આ સાંજો છૂટાઈ ગયો છે. અત્યારે વાગ્યા છે અત્યારે 1:10. ચલો પેલા ફટાફટ જમી લઈએ. તો અત્યારે બધું મટીરિયલ રેડી થઈ ગયું છે, સાંજો બની ગયો છે, બાસ્કેટ ભરાઈ ગયું છે. બસ હવે ખાલી કલાક જેવું આરામ પડે, આરામ કરી લે, પછી ત્યાં નીકળીશું. અત્યારે વાગ્યા છે 12:45. બાકી આરો સામાન બધું રેડી છે આપણો. હવે જો વાગ્યા છે અત્યારે, સોરી, દોઢ વાગ્યું છે. તો ચાલો આરામ એવું કરી પછી પાછું ઉઠીને ટેમ્પો ભરીને વહેલા છે નીકળી જઈશું.
હા, તો મિત્રો, અત્યારે સાંજના વાગી રહ્યા છે 6:50 થઈ છે. જે સમય અહીંયા ટાઈમ પર આવી ગયા હતા, પણ જેવા આવ્યા ને એટલે અહીંયા પાર્કિંગ ફૂલ હતું. પછી ગાડી અમે આગળ બે થાંભલા પાસે ઊભી રાખેલી. અત્યારે જસ્ટ સામાન બાઉ એટલે કસ્ટમર ચાલુ થઈ ગયા અને ત્યારને ચાલુ અત્યારે જસ્ટ ફ્રી થયા અમે. એટલે માનો નહીં, અત્યારે 10 પેકેટ આજે લાવ્યો છું. 10માંથી કેટલા પેકેટ તમે તમને કહો, 10માંથી મારા 4 પેકેટ નીકળી ગયા છે, 6 પેકેટ બાકી છે. 6 નહીં એટલે હા, એ 3 પેકેટમાં જેવા નીકળી ગયા. એટલે કન્ટિન્યુ ચાલુ હતા કસ્ટમર બધા, તો સારું જાય છે, કારણ કે 2 દિવસ પછી લારી ખોલી તો ઓપનિંગ સારું થયું છે. જોઈએ ક્લોઝિંગ કેવું થાય છે. બાકી તમે બધું વસ્તુ તમને બતાવી દઉં. જો આ બ્રેડ પાછળના 5 ને આગળના 2 હે ને, એટલે 3 પેકેટ જેવું નીકળી ગયું છે. બાકી આ જો નાનો ડબ્બો સાંજો હતો, સાંજો આખો ખલાસ થઈ ગયો છે. એ મોટો ડબ્બો છે એમાં છે આપણે, એ ડબ્બો અત્યારે બહાર કાઢીશું, ઓર્ડર આવશે ત્યારે. બાકી અત્યારે માહોલ તો વરસાદ જેવો છે, પણ અત્યારે ખાલી છાંટી છાંટી પડે છે, બહુ વરસાદ એટલે એમ છાંટ્યું. આ દેખાય તમે જો, હા, છાંટી છાંટી પડે છે અત્યારે. આ વાંધો બસ જોરથી વરસાદ પડવો નહીં જોઈએ, જોરથી વરસાદ નહીં પડવો જોઈએ, બસ એટલું જ માંગુ. બાકી તો સારું છે અત્યારે. તો ચાલો કંઈ નહીં, પાછું તમને મળું થયું એને કેટલું છે કેટલું તમને બતાવીશ. તો તમને મળીશ 1 કલાક પછી. અત્યારે વાગ્યા છે 7, તમને મળીશ 8 વાગ્યા. તો બટેકા ઓર્ડર હતો અમારા 2 વેજીટેબલ ચીઝ બીટ ને કાંદા વગરનો, અને એક આ ઓનલી ચીઝનો ઓર્ડર છે. અને તમને કહો અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા છે, અત્યારે 9:14 થઈ છે. અને ખાલી આ ખાલી બ્રેડ 2 પેકેટ બાકી રહ્યા છે, આ એક, આ 2 અને બ્રાઉન એટલે અઢી પેકેટ જેવું બાકી રહ્યું છે. બાકી સરસ છે. અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો, બંધ થઈ ગયો અત્યારે, પણ ચાલુ થયો હતો. આ જોડે છત્રી પાણી ટપકે છે. હવે આ પાર્સલ છે અત્યારે. હા, તો અત્યારે રાતના વાગી રહ્યા 11:30. આ બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું. ખાલી બ્રાઉન બ્રેડ બચ્યું, એમાં લગભગ 4થી 3 પાવ જેવા બચ્યા, એટલે ઓલમોસ્ટ બધું ફિનિશ જ થઈ ગયું. ઘરે આવી ગયા છે, 11:30 વાગ્યા છે. આ સામાન બધો વગેરે કરે છે, બધું સાફ સફાઈ કામકાજ ચાલુ છે. ટેમ્પો પણ અનલોડ થઈ ગયો છે, સાફ સફાઈ થઈ ગયો છે. ચલો કંઈ બધું સાફ સફાઈ કરી પાછું તમને મળું છું થોડી વાર રહીને બધું વગેરે કરીને. તો ભાઈ અત્યારે રાતના વાગી રહ્યા છે 12:20 થઈ જાય. આજે તો વહેલું પર આવી ગયા અમે. અને તમને કહું, આજે અમે લગભગ 9:45ના પર આવી ગયેલા. પણ એક અમારા કસ્ટમર હતા ડૉક્ટર સાહેબ, એના એટલે એમની રાહ જોતા જોતા અમને મોડું થઈ ગયું. 10, 10:15 જેવા એ ભાઈ ડૉક્ટર સાહેબ આવ્યા અને ઓર્ડર પર પતાવ્યા. ઓર્ડર પતાવતા અમને લગભગ 20 મિનિટ જેવું થયું, એટલે 20 મિનિટ જેવું થઈ ગયું. બાકી તો કેન્ટીન ફિનિશ થઈ ગયેલું મટીરિયલ. મને સવારથી ખાતરી કે આજે કસ્ટમર ઘણા આવશે બધા, કારણ કે રવિ, સોમ, મંગળ બધા બહાર નીકળ્યા નહીં આજે, એટલે જે ઉચ્ચ એવું જ થયું છે. અને ધંધો બિઝનેસ ખૂબ જ એટલે ખૂબ જ સારો થયો. ધાર્યો એના કરતાં પણ ડબલ થયો છે, એટલે સારું છે. બસ માતાજીની દયા, તમારા લોકોના આશીર્વાદથી બધું બરાબર ગાડી આપણી પાટે પર ચાલે છે ત્યારે બસ આવું જ ચાલે એવું જ હોવું જોઈએ. બાકી તો બસ મને ખાતરી તમે બધા મજામાં હશો, બધાની તબિયત સારી હશે, હે ને? અને હા, નાના બાળકોને પણ સાચો છે કે અત્યારે ચાંદીપુરાનો વાયરસ બહુ પેલો નીકળ્યો છે એટલે, હે ને ભાઈ? તો બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. જો તમે વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળીએ કાલે નવા વિડીયો નવા દિવસે. ત્યાં બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. હા, આપણું ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જેને ફોલો કરજો હે ભાઈ. હા, ગુડ નાઇટ.